જ્યારે પણ કોઈ પરિવારમાં એક મનોદિવ્યાંગ બાળક જન્મ લેતો હોય ત્યારે પરિવારમાં તેની કાળજીથી લઈને તેને ઉછેરવા સુધીની ચિંતા હોય, ત્યારે Surat માં રહેતી એક બહેન પોતાના મનોદિવ્યાંગ ભાઈને યશોદાની જેમ સંભાળ રાખી રહી છે. ભાઈ રોનકના કારણે આજે બહેન સીમાને જીવન જીવવા માટે એક નવો ઉદ્દેશ્ય મળી ગયો છે. ભાઈની પરિસ્થિતિ જોઈને સીમાને લાગ્યું કે આવા બાળકોની કાળજી કઈ રીતે લોકો લેતા હશે, જેઓ નિરાધાર છે તેમનું શું? આ વિચાર સાથે બહેન સીમાએ પોતાના મનોદિવ્યાંગ ભાઈ રોનકના નામે ટ્રસ્ટની શરૂઆત કરી અને આજે 35 જેટલા મનોદિવ્યાંગ બાળકો માટે હોસ્ટેલ શરૂ કરી તેમની સેવા બંને ભાઈ બહેન કરી રહ્યા છે.
આવો બાળક સ્પેશિયલ ચાઇલ્ડ છે અને આને કઈ રીતે કેર કરવી અને આગળ ચાલીને મમ્મી પપ્પા ન હોય પછી શું, આવા બાળકનું કોણ? પછી મને આનાથી મને એટલી પ્રેરણા મળી છે કે એના લીધે થઈને મેં 2 વર્ષની જે ડિગ્રી કહેવાય ડીએસસી, એમાં ડિગ્રી બીએડ કર્યું મેં અને આવા બાળકોનું કઈ રીતે કેર કરવું એ બધું શીખી અને સાથે સાથે એને પણ મેં શીખવ્યું અને એના નામથી જ મેં રોનક ચેરિટેબલ ટ્રસ્ટ સ્ટાર્ટ કર્યું અને આજે મારી પાસે 35 બાળકો છે અને 35 બાળકોની કેર અમે બંને જણા કરીએ છીએ.
આ હોસ્ટેલમાં હાલ 35 જેટલા મનોદિવ્યાંગ બાળકો રહે છે, જેમાંથી 20 જેટલા બાળકોનો તમામ ખર્ચ તેઓ પોતાની સંસ્થાના માધ્યમથી ઉઠાવી રહ્યા છે. આ હોસ્ટેલમાં એવા બાળકો છે કે જેઓ અનાથ છે અથવા તો પિતા નથી. એટલું જ નહીં, કેટલાક તો એવા પણ બાળકો છે જેમના માતા પિતા તો છે, પરંતુ તેઓ પોતાના મનોદિવ્યાંગ બાળકોને સંભાળ માટે આ હોસ્ટેલમાં મૂક્યા છે અને દર મહિને તેને ચાર્જ પણ આપે છે.